સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગા અભિયાનને લઈ પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે, ત્યારે ઉધના વિસ્તારમાં ઘર ઘર તિરંગાને લઈ શેરીએ શેરીએ અને દુકાને દુકાને જે તિરંગાનું વિતરણ કરાઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરી. વડાપ્રધાને સ્વતંત્રતા દિવસને ધ્યાનમાં રાખીને અભિયાનની શરૂઆત કરી અને સમગ્ર દેશમાં રાષ્ટ્રની ભાવના જાગી ઉઠી છે. તો રાજ્ય સહિત સુરતમાં ભાજપ દ્વારા પાંચ લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. દરેક બૂથમાં એકસો પચાસ તિરંગા દરેક ઘરે લગાવવામાં આવશે, જેના ભાગરૂપે શહેરના તમામ વિધાનસભા મતક્ષેત્રમાં તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉધના વિસ્તારમાં વિધાનસભા મતક્ષેત્રમાં હર ઘર, દરેક મોહલ્લા, શેરીઓ, ઘર, દુકાનો, દરેક જગ્યાએ તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રવિવારે સુરતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તિરંગા યાત્રા યોજાશે. બે કિલોમીટરની આ તિરંગા યાત્રામાં એક લાખથી વધુ લોકો જોડાવાના છે.
છે સુરતના ઉધના મત વિસ્તારની અંદર આવેલો વોર્ડ નંબર અઠ્યાવીસ અને એમાં આવેલો હાઉસિંગ બોર્ડને gujarat હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર હર ઘર અમે નીકળ્યા છીએ. ઘરે ઘરે જે દુકાનો છે, રહેઠાણ છે અને એ બધાને જ અમે તિરંગા આપવા માટેનું એક અભિયાન છેડ્યું છે. અને અમારી સાથે આપ જોઈ શકો છો તો અમારી બેન કોર્પોરેટરશ્રીઓ છે, અમારા ભાઈ કોર્પોરેટરશ્રીઓ, અમારા વોર્ડના પ્રમુખો છે, અમારા કર્મઠ કાર્યકર્તાઓ છે. અમે સૌ સાથે મળીને આજે આજે પાંચસોથી વધારે તિરંગા અમે ખાલી આ જ વિસ્તારની અંદર વેચી રહ્યા છે. અને આના પછી હમણાં એક કલાક પછી અમે બીજા વિસ્તારમાં જવાના છે, કાલે બી વેચવાના છે. એમ કરીને અમારા ઉધના મત વિસ્તારનો એક પણ ઘર બાકી ન રહે એ રીતે તિરંગાનું વિતરણ થનાર છે.
જે આવ.